જી બિલકુલ, આજે મહિલા દિવસ જે આઠ માર્ચે ઉજવાય છે અને એના માટે રાજકોટના મહિલા ઉત્થાન આશ્રમ ટ્રસ્ટની બહેનોએ એક સરસ મજાની રેલીનું આયોજન કર્યું છે. હવે આ રેલીનો એક ઉદ્દેશ્ય એ પણ છે કે જે વિશ્વવંદનીય સંત છે આસારામજી બાપુ, એમને ઘણા સમયથી એ નાદુરસ્ત તબિયત છે એમની, અને સામાન્ય રીતે મોટા મોટા ગુનેગારો હોય એ લોકોને પણ પેરોલને બધું મળતું હોય છે, એમને એમની સારવાર માટે સરકાર તક આપતી હોય છે. પણ બાપુજીએ આટલા બધા સારા કામ કરેલા છે દેશ માટે થઈ, ધર્મ જાગરણ માટે થઈ, અને છતાં પણ એક સાદી પેરોલ પણ એમને નથી મળી. તો એક કોઈ પણ કેદીના જેમ અધિકાર હોય છે એમ એક સંતના પણ એ જે અધિકાર છે કે ભાઈ એમને પેરોલ મળવી જોઈએ. એમને એમની એક માણસ તરીકે માનવાધિકાર પણ છે કે ભાઈ એક એમને પોતાના તંદુરસ્તી માટે થઈ અને એ મનપસંદ ઈલાજ કરાવી શકે એ માટે થઈને પેરોલની જે પેલું છે એ હજી સુધી મળી નથી. તો એના માટે થઈને બહેનો ખૂબ પ્રયત્નો કરે છે અને એ એ બાબતે લોકોના સુધી અવાજ પહોંચાડે અને એ એ બાબતે થઈને પણ જો સરકાર સુધી વાત પહોંચે અને એ એ માટેથી આખા સૌરાષ્ટ્રમાંથી બહેનો અહીંયા ઉપસ્થિત થઈ છે. આપ જોવો છો કે અત્યારે આ માર્ચ મહિનાની ગરમી છે, તડકો છે, છતાં પણ બહેનો પોતાના ગુરુજીના સ્વાસ્થ્યના રક્ષણ માટે થઈ અને સરકારને અપીલ કરવા એક શાંતિપૂર્ણ સૌરાષ્ટ્રના મોટાભાગના બધા જ જિલ્લામાંથી બહેનો આવેલા છે. જેમાં વાત કરીએ તો જુનાગઢ છે, ગીર સોમનાથ છે, રાજકોટ, ભાવનગર છે, પોરબંદરથી પણ બહેનો આવેલા છે, જામનગર, મોરબી, દ્વાર દેવભૂમિ દ્વારકા, કચ્છ અને રાપર કચ્છથી પણ આવેલા છે, સુરેન્દ્રનગર જિલ્લાના પણ બહેનો અહીંયા આવેલા છે.
આજનો કાર્યક્રમ આઠ માર્ચે જે મહિલા દિવસ છે એ નિમિત્ત આજે અમને ચાર માર્ચે મહિલા સશક્તિકરણ માટે મહિલા મંડળની જે પ્રવૃત્તિઓ છે, સેવાકીય પ્રવૃત્તિઓ છે અને જે મહિલા સશક્તિકરણની બાપુજીની ઉપદેશિત અમને જે આજ્ઞાઓ છે, જે માર્ગદર્શન છે, એ હેઠળ આજે બાપુજીને ન્યાય મળે અને બહેનોનું જે પણ આપણને આધ્યાત્મિક, નૈતિક, ચારિત્રિક અને વૈયક્તિક વિકાસ થાય, વ્યક્તિગત વિકાસ થાય, ઇન્ટરનલ પર્સનાલિટી અને આઉટ આઉટર પર્સનાલિટી કેવી રીતે ડેવલપ થાય એ બધા માટે આજે અમે સંગઠિત થયા છીએ. અને જે પણ એક ઉદ્દેશ્ય છે પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુજીનો, વિશ્વગુરુ ભારતનો, એના ચરિતાર્થ કરવા માટે અહીંયા સૌ બહેનો આજે અમે આ રીતે આયોજન કરેલું છે. રેલી સ્વરૂપે બહેનોને એક જ સંદેશ છે કે બહેનોમાં ખૂબ જ એવી છુપી સશક્તિકરણ છે, છુપી શક્તિઓ છે, ફક્ત સમય ને સમય છે તો આજના સમયમાં એને જાગૃત કરવાની. જાગૃત થશે તો બહેનો આગળ આવશે અને બહેનો આગળ આવશે તો દેશનો વિકાસ થશે.